શ્રીમદ્ ભાગવત કથાના દ્વિતીય જ્ઞાન સત્ર વિરામની આરતી માટે યજમાન પરિવારના કેવલભાઈ સાવનભાઈ અને તેમના પરિવારજનોને વિનંતી કરીશ કે આપ કથામંચ પર જ છો, અન્ય કોઈ પરિવારજનને આવવાનું હોય તો ઝડપથી કથામંચ પર આવી અને દ્વિતીય દિવસના જ્ઞાન સત્રની આરતીના સહભાગી થશે. આવતીકાલનું તૃતીય દિવસનું આપણું જ્ઞાન સત્ર બરાબર બરાબર ત્રણ કલાકે પ્રારંભિત થવાનું છે. આપ સૌને આવતીકાલના અને પછીના પણ સત્રોમાં સહભાગી થવા મામાદેવ મંદિર સમુદાય તરફથી અને યજમાન પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવતા સ્વરના સાધક જેમિસ ભગતને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના આશીર્વાદ પ્રાપ્ત કરશો અને આપ પણ આરતીમાં સામેલ થશો તેવી વિનંતી સાથે યજમાન પરિવાર આરતી સંપન્ન કરશે. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.